જી સર ખાન ખનિજ વિભાગે એ કાર્યવાહી કરી છે શું હતી સમગ્ર બાબત અને કેટલા ટાઈમ થી ત્યાં આગળ આ બ્રિજ હતો તે કાર્યરત હતો સૌથી પહેલા કે હું આપને જણાવવા માંગુ છું કે તાલુકા સ્વાગત કાર્યક્રમ જે માનની મુખ્યમંત્રી શ્રીના મેજા હેઠળ એક કાર્યક્રમ યોજાય છે કે તાલુકામાંથી કોઈ પણ વ્યક્તિ એમની ફરિયાદ લઈને જન કલ્યાણના પ્રશ્નો લઈને આવે છે અને એસટીએમ કક્ષાએ એનું નિરાકરણ થાય છે આ તાલુકા સ્વાગતમાં શ્રી રડુ તરફથી અરજી કરવામાં આવી હતી કે ત્યાં અમુક સમય પહેલાં એમની જાણ બહાર વાત્રક નદીમાં એક હંગામી બ્રિજ કોઈએ બાંધી આપ્યું હતું અને એમાં એને આશંકા હતી કે ત્યાં માઇનિંગ પ્રવૃત્તિ મોટા પાયે થવાનું આયોજન હતું જ્યારે તાલુકા સ્વાગતમાં પ્રશ્ન આવ્યા ત્યારે મામલતદારની ટીમ ફ્લાઈંગ સ્ક્વોડ સાથે ત્યાં પહોંચી અને તપાસ કરતાં માલુમ પડ્યું કે ત્યાં એક ખૂબ મોટું આયોજન એને બ્રિજ તરીકે કર્યું છે ત્યારે અમારી ટીમે બે કલાકની અંદર આ બ્રિજને ધ્વસ્ત કર્યા અને જે લોકો એના પાછળ છે હવે અમે એની તપાસ કરી રહ્યા છે કારણ કે એ કુદરતી વહેણને રોકવાનું થાય અને ગવર્મેન્ટના જે ખનન કરીને ગવર્મેન્ટને નુકસાન પહોંચાડવાનું જે કૃત્ય છે એને આપણે છોડવામાં નહીં આવશે એની ઉડાણપૂર્વક તપાસ હશે અને જો કોઈ વ્યક્તિ એના જવાબદાર હશે

કે સરપંચ શ્રી આ કહેતા હતા કે એમની જાણ બહાર ગામમાં જ એ નદી ઉપર બ્રિજ બાંધ્યા તો આપણે આ માની શકીએ કે બહુ વધારે સમય નહીં થયા હશે પણ એનું આયોજન છે ખરેખર એક મેલાફાઈડ ઇન્ટેન્શનથી આ ઊભા કરવામાં આવ્યા છે અને મોટી ગવર્મેન્ટની નુકસાની કરવા માટે આયોજન હતું એ અમારી ટીમ ત્યાં ગઈ છે એને સર્વે કર્યું છે અને અત્યારે આ પ્રારંભિક ધોરણ જે ખનનની વાલી જગ્યા છે ત્યાં એને તપાસ કરી તો ખનનની શરૂઆત થઈ હતી બહુ મોટો ડેમેજ નથી તેમ છતાં આપણે માની શકીએ કે કરીબ છસો સાતસો મેટ્રિક ટન અથવા એના આજુબાજુ એનાથી વધારે એ ખનનની ત્યાં શક્યતા થઈ છે